જી હવે હાલમાં આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે જે અમારી લડત ચાલુ જ છે બેનો દીકરીઓની સોભિમાનની હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સોભિમાનની લડત ચાલુ છે જે રૂપાલાભાઈએ બફાટ કરી તી પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ પણ જે અત્યારે આવી ગયું છે તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડા વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધી ને હું પૂછવા માંગુ છું પેલા આપનું મોસાળ મને કયો કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈ ને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કઈ શાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું નો પરવદેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનવામાં બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ અને વિરોધ બધનો કરવો જોઈએ શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી છે રૂપાલા ભાઈનો વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો ન આપો बीजेपी ને નો કોંગ્રેસ ને એનો આપને કોઈને વોટ તો આપો આપણે જો તમારે બેનૂદી કરવીની સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધાય પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાય ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પહેલાં જે શરૂઆત અમે કરી હતી જ્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાને ડર લાગતો હતો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનું કર્યું ને અત્યારે કોઈ જાતિ કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ

જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ કે આ રૂપાલાભાઈએ તો ત્રણ થી ત્રણ વખત માફી પણ માગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા બેસી છે આ પૂરું સરખું કરવા ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કહું છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઈલાઈટ થાય છે એ લોકોને હું કહું છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને ભાજપમાં તો ફક્ત ને ફક્ત આપણે રૂપાલાભાઈ વ્યક્તિગત જ પહેલેથી વિરોધ કરતા હતા તો આખા હિન્દુત્વને અત્યારે તમે ગુમરા કરી નાખ્યું આખું હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આપણે બરાબર છે મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કામ કર્યા છે ને એને ભૂલવા ન જોઈએ બેનુ દીકરીઓ અડધી રાતે બહાર નીકળી શકે છે બેનુ દીકરીઓ માટે અને જે આયુષ્યમાન કાર્ડ જે દસ લાખ જે આપણે ગરીબો માટે અત્યારે છે તો એના પેટ પાસે પાટા મારવા ગયા છો તમે લોકો તો સંકલન સમિતિ હું પ્રશ્ન પૂછું છું કે રાહુલ ગાંધીનો વિરોધ શું કામ નથી કરતા આપ લોકો

જી આ હવે બધા સ્વયંભુ નીકળી ગયા છે અને સંકલન સમિતિ એ તો શું છે ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું અને અત્યારે જે એમ કે પદ્મિની બાખા સમાજને ને જયારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કેતા કે પદ્મિબાખા બાખા સમાજને એમ કે ઉશ્કેર આવે છે ના કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈ ની બદલે આખા ભાજપ ના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ

બધા પોત પોતાના રોટલા સેકીને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના પાત નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિતે ટકા સમાજ એમ કહી રહ્યો છે કે સંકલન સમિતિ ખબર નઈ ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાત તત્વનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હાલો અત્યારે છું કે તમે જેમ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરાહ કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથ્થારી ફેરવી નાખી બેનુ દીકરી ના લડતની આખી પથ્થારી ફેરવી નાખી અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બેનુ લડત જીતશે

કે હવે તો એમ કે હવે તો હવે એ લોકો કરે શું એ લોકોને જે કરવા નતું દેવું એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને ને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણાને એવું નથી કે અમે સ્વાભિમાન લડત લડીએ છીએ અને સ્વાભિમાન લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરી એવું લાગે છે કે કોંગ્રેસને ને પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બની બનાવી રહ્યા છે આ લોકો સમિતિ ની સાથે તમે શું કહેવાય જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છુ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જયારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો જણા હશે હું વિરોધ તો સો ટકા કરીશ તમે કઈ રીતે વિરોધ કરશો જો ભાઈ એકલા તો એવું કાંઈ નથી એકલા પણ લડત આપી જ શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજારને ભારે પડી શકે તો એ સમાજને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરાહ કરી દીધો અને અત્યારે સામાન્ય માણસે ગા રથ નીકળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાને ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપડી આમાં સ્વાભિમાન ની કોઈ કઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો હાથો બનાવી રહ્યા છે પોતપોતાના રોટલા શેક અમારું તો આંદોલન મને એવું લાગે પૂરું થઈ ગયું ને જ્યારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજ ને દીધો હતો ત્યારે અહીંયા ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામથુમ કરી હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર ન આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ ગઈ ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન કરે ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાને વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું

શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે કે છે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ એમનામ તો જેલમાં છે તો

નામ હું નામ નહીં સમાજ જ છે પણ ઝંડો લીધો છે તો ઝંડો એવો લ્યો કે આપણા સમાજ ક્યાંય ખરાબ ન દેખાવું જોઈએ આપણા સમાજ અત્યારે બધા પ્રશ્નો કરી જ રહ્યા છે જોવો કે ભાઈ કેમ આ એવું કઈ ગયા તો આ કઈ ગયા તો શું કામ ગયા તો જવાબ આપો શું કામ સુતા છો ઘરે બેઠા જવાબ આપો જી ના મને કોઈ દબાવે એવું કોઈ હિંમતે નથી આભદ્ર ટિપણિયું કરાવતા હોય છે જી તો પછી હવે ક્ષત્રિય સમાજની છે બરાબર છે હું તો વિરોધ કરું છું ને કરતી રહીશ હંમેશા હવે એ સમાજ વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ સંકલન સમિતિએ તો બધા ગુમરા કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નાખી છે જો ભાઈ મેં અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કહું છું કે અમે આંદોલનની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવાસ પણ મેં કરી લીધા છતાંય સંકલન સમિતિએ સમાજને એવો ગુનો કરીને મને સાઇડ લાઈન કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ એકલું થતું આંદોલન ના સાઇડ લાઈન હા સંકલન સમિતિએ તો પેલેથી જ કેમ કે એને એવું છું ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો પદ્મિની બા સાઈડમાં માં વયા જાય ને તો હું સાઈડમાં માં વહી ગઈ છું ઝંડો લીધો છે કરો તો ખરા તમારા બોલ બદલાઈ ગયા વચ્ચે ગયા બધા બાવીસ લાખ રૂપિયા લઈ લીધા પણ આરોપ જી ના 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 હું છે ને મીડિયા થી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજમાંથી એવું કેવા માંગતું કેવા માંગતું હતું કે ભાઈ તમે મીડિયા થી દૂર રહો અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે નકર હું ને માનાનીનો દાવો પણ કરવાની છું પહેલા મને પ્રૂફ આપે અને હું એ પણ કહું છું કે આ બેન છે એ બેનની હાઈ લાગશે સાત પેઢી તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વઈ જશે આવી બધી અફવાઓ નો ફેલાવો આ બેન છે ને બેને આ સાચી લડાઈ આપી હતી જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો હવે રિઝલ્ટ પૂરું જ થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુ બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં સંતાઈ ગયા બધાય બોલો આપડા સો ટકા શું કામ નો પહેરાવું અમારા સમાજ ની પથારી પહેરવાની છે લોકો શું કામ નહીં ભાઈ બરાબર છે આબરૂની ની પથારી પહેરવી નહીં ઓલા ભાઈ આટલું પાવરથી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલા ભાઈ નથી તેને જવાબ આપો કેમ આપતા નથી જવાબ એ બે હું પછી દઈશ કેમ કે હું એ લોકો જેવી નથી ક્યાંક ને ક્યાંક બેનું દીકરીઓની હું કોઈ પણ જગ્યાએ ટિપ્પણી કરવા નથી માંગતી બરાબર છે એટલે ઈર્ષાનો ભાવ અત્યારે છે કે બા આગળ આવી ગયા છે કેમ નીચે બેસાડવા કેમ સાઈડ લાઈન માં કરવા પણ હું તો મારા કામ જે છે હું કરતી કરતી જ રહેવાની છું અને હું હું કોઈ આવી બધી વાત અત્યારે હવે પહેલી જે લડત મેં આપી હતી એકલી આપી હતી અને હવે જ અને ત્યારે પણ મારી કિંમત 80% ટકા તો થઈ જ છે પણ હું જે આવા લોકો વચ્ચે આવી જાય છે તો મારા માટે બહુ નડતરરૂપ થઈ ગયું છે એટલે એકલી તો હવે હું કઈ જ નહી કરું સમાન સાથે